કે અમે તો અપનો નો લૂંટા ગહેરો મેં કહા દમ થા. તો મિત્રો, અત્યારે આ કળિયુગી દુનિયામાં સાચા માણસને જીવવું થોડુંક મુશ્કેલ થઈ ગયું છે. અત્યારે તમે જોઈ શકતા હશો કઈ રીતનો કળિયુગ હાલે છે મિત્રો. જો તમે કોઈ સારું કાર્ય કરવા જાઓ છો, કોઈ સારા કામ કરવા જાઓ છો, તો તમને તમારા પોતાના જ નડતા હશે. આ વાત સાચી હોય તો મિત્રો, વિડીયોને શેર કરજો તમારા દોસ્તો સાથે. અને મિત્રો, જિંદગીમાં એક જ એવો નિયમ રાખો મિત્રો, કોઈનું ખોટું ક્યારેય કરવું નહીં અને ખોટું ક્યારેય થવા દેવું નહીં મિત્રો. આનાથી તમારો ભગવાન પણ રાજી થાય છે મિત્રો. તમે મંદિરમાં બે હાથ જોડીને બેસી રહો તો તમારો ભગવાન પણ એમ નથી આવવાનો મિત્રો. તમારે કંઈ પણ સફળતા મેળવી છે તો એમના માટે તમારે મહેનત કરવી પડશે મિત્રો. એ મહેનત એટલી કરો મિત્રો, તમારા ભગવાનને પણ આવવું પડે અને તમારો સારો સમય અને આવનારા દિવસો પણ સારા આવે છે મિત્રો. અત્યારમાં લોકો શું છે, એકાબીજાનું અનફોલો અનફોલો એવું જ બધું ચાલે છે મિત્રો. અત્યારમાં અહીંયા કોઈ હળી મળીને રહેવાવાળા નથી આ દુનિયામાં. કોઈનો પ્રેમ ભાવ નથી રહ્યો મિત્રો. શું થયું છે આ દુનિયામાં કાંઈ પણ ખબર નથી પડતી મિત્રો. અત્યારે બધા નોટો પર, અત્યારે બધા પૈસા ઉપર રાજ કરવા માંગે છે. અત્યારે કોઈના પૈસા હાટુ કોઈના સારા સારા સંબંધ પણ તૂટી જાય છે. તો મિત્રો, આ કળિયુગી દુનિયામાં બહુ સારો હલલ મસાલો ચાલુ છે અત્યારે, હલલ મસાલો કહી શકો ને, તો આ બધું એવું છે મિત્રો આ કળિયુગી દુનિયામાં. એટલે તમે કદાચ ને જીવતા સારી રીતના શીખી જશો ને તો તમને આ કળિયુગી દુનિયામાં વાંધો નહીં આવે. કારણ કે મિત્રો, અહીંયા તમને ઘણા પાડવાની પણ કોશિશ કરશે અને ઘણા તમને ખાડામાં નાખવાની પણ કોશિશ કરશે. તમને અહીંયા કોઈ સારો માર્ગ નથી બતાવવા તૈયાર, તમને કાંટા વાગે ને એવા જ રસ્તે મોકલવા તૈયાર છે આ દુનિયા. એટલે મિત્રો, ભગવાનના સ્મરણ કરો અને સાચી દાનતથી મહેનત કરો, તમારો સારો સમય પણ આવશે, આવનારા દિવસો પણ સારા આવશે. તો આ વાતને યાદ રાખજો મિત્રો. હજી પણ વિડીયાને તમે શેર નથી કર્યો તો તમારા મિત્રો સાથે ભાઈ શેર કરી દો, વિડીયોને લાઈક કરી દો, નવા છો તો અમારા પેજને ફોલો પણ કરી દો. કારણ કે મિત્રો, આ પેજ ઉપર આપણે અવારનવાર વીડિયો નાખતા રહીએ છીએ અને આમાં આપણે બ્લોગ વીડિયો પણ બનાવીએ છીએ. અને ખાસ કરીને મારા ગુજરાતી ભાઈઓ કેમ છો? અત્યારે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે તો બધા મિત્રોને એક એક નોરતું પણ ઉપવાસ કરવો પડે. તમારી જે કુળદેવીની નોરતું આવતું હોય જે વારે, તેમાં પણ એક એક ઉપવાસ કરી લેજો, સારું રહેશે મિત્રો. આપણે કોઈ મોટા વિજ્ઞાન જ્ઞાની નથી, પણ આ ખુદના અનુભવ બોલે છે મિત્રો, એટલે આ વાત હું તમારી સાથે શેર કરું છું. અને અત્યારે જો આપણે ઝૂંપડીમાં જ બેઠા છીએ, આ આપણી ઝૂંપડી છે, આ મજૂરની ઝૂંપડી કહી શકાય. આ હું ગરીબ છું ભાઈ, હું કઈ મોટો કરોડપતિ નથી. જુઓ, આ ઝૂંપડીમાં છે, આપણે ઝૂંપડીમાં જ અત્યારે બેઠા છીએ અને તમે સુરક્ષિત છો ભાઈ, તમે તમારા ઘરે તો છો. અમે તો અત્યારે બહાર ગામ મજૂરી કરીએ છીએ, બહુ એટલે બહુ. અમારું ઘર તો અહીંથી પાંચસો છસો કિલોમીટર છે, તો અમે એટલે બહાર બહાર કામ કરવા આવી છીએ. જો અત્યારે તમે ઘરે છો ભાઈ, તમે મસ્ત મજામાં હોઈ શકો છો. જો આ અત્યારે અમારું અહીં સુવાનું છે, જો આ બધું જોઈ શકો છો.
તો હંમેશા હું મિત્રો તમને હરેક વિડીયોમાં કહેતો હોય છે ભાઈ કે સાચી નીતિ અને સાચી દાનત રાખો ને તો સારો સમય કોઈ પણ માણસનો આવી શકે. બાકી મિત્રો, અત્યારે વીડિયો બનાવતા બનાવતા પણ પરસેવો વળી ગયો. અહીંની ગરમી બહુ છે, અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને આપણે વીડિયો બનાવવા સિવાય મજા ન આવે મિત્રો. તો આજના વિડીયોમાં મિત્રો એટલું જ હતું. વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારા પેજને ફોલો કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં.